Gujarat ની ઓળખ સમાન સિંહોની ફરી કરવામાં આવ્યા પરેશાન. જૂનાગઢમાં સિંહણની પાછળ વાહન દોડાવ્યાનો વીડિયો વાયરલ થયો છે. શહેરના ગ્રોફેડ રોડ પરની આ ઘટનાનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. બાઇકની પાછળ આવતી જોઈને સિંહણે દોડ લગાવી. જૂનાગઢના ગ્રોફેડ વિસ્તારમાં ઘણીવાર સિંહ કે સિંહણ જોવા મળે છે. બાઇક પર સવાર બે યુવાનો સિંહણને પરેશાન કરતા હોવાનો વીડિયો વાયરલ થયો છે. ઝી ચોવીસ કલાક આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. સંવાદદાતા અશોક અમારી સાથે જોડાઈ ગયા છે. અશોક, આ વીડિયો ક્યારનો છે ને આ બે શખ્સો કોણ છે તેની કોઈ જાણકારી?
જી ચોક્કસથી દીક્ષિતા, જણાવી દઉં તો સિંહ પાછળ બાઇક દોડાવવાનો સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયો છે. આવા અનેકો વાર વીડિયો વાયરલ થતા હોય છે. ગ્રોફેટ રોડ પરનો વીડિયો વાયરલ થયો છે. બાઇકની પાછળ આવી જતા સિંહે દોડ લગાવી હતી. આ વીડિયો છે જુનાગઢના ગ્રોફેટ રોડ વિસ્તારનો. ઘણીવાર અવનવાર અવનવાર આ સિંહના આટાફેરા જોવા મળી રહ્યા છે અને આવી રીતના વીડિયો વાયરલ થતા રહ્યા છે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર અશોક સમગ્ર વિગત બદલ. તો આજે વીડિયો સામે આવ્યો છે, કારણ કે અનેક આવા વીડિયો પહેલા પણ સિંહોની પજવણીના સામે આવી ચૂક્યા છે, પણ કોઈ નક્કર કાર્યવાહી કરવામાં નથી આવી અને હવે જોવાનું રહેશે આ વીડિયો સામે આવ્યા બાદ શું કાર્યવાહી કરવામાં આવે છે આ શખ્સો વિરુદ્ધ.